નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આગળ હરિહર ફોર્ટ ઉપર જેટલા પગથિયા છે એટલા આ વાનરો પણ છે દોસ્તો. દરેક પગથિયા ઉપર બેઠેલા, એમનાથી બહુ જ સાચવવાનું, ક્યારે તમારા હાથમાંથી વસ્તુ ઝૂંટવી જાય તો કંઈ નક્કી નહીં.
ડીકેથલોનના લઈ આવવાના ઠક્કર.
અમારું ટ્રેકિંગ તમે જો, કેટલું કપરું ટ્રેકિંગ છે. ગાડી અટકી ગઈ છે અહીંયા આગળ. બસ નીચે જમીન પર બે પગ છે, બે હાથનો સહારો છે પથ્થર ઉપર. રવિભાઈ, શું કહેવો છો આજના ટ્રેકિંગ વિશે? રવિભાઈ આપણા સાથે નવસારીથી.
બહુ અદ્ભુત અને રોમાંચક અનુભવ છે મોન્સૂન રાઇડરની ટીમ સાથે, અને જે કપરું ચઢાણ ચડવા જઈ રહ્યા છે, હવે ઉપર જઈને જોઈએ કે કેવો અનુભવ થાય છે, બટ આવા જેવી જગ્યા છે.
ઓકે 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 ભાઈ, એક મિનિટ
લાભ આપ.
બોલો.
અહીંયા વર્ષમાં એકાદ વાર આવા ટ્રેકિંગ કરવા જોઈએ. દરેક માણસોમાં કશીક ને કશીક બ્લોકેજ હોય છે હાર્ટમાં, તો આવા ટ્રેકિંગ કરવાથી નાના મોટા બ્લોકેજ હટી જાય છે.
પેલા ભાઈ નામ
યજ્ઞેશ, યજ્ઞેશ,
બ્લડ સર્ક્યુલેશન ફાસ્ટ થાય, એને લીધે નાના મોટા બ્લોકેજો આવા ટ્રેકિંગમાં દૂર થઈ જાય. વર્ષમાં એકવાર માણસે ટ્રેકિંગ કરવું જોઈએ.
યજ્ઞેશ કે જિગ્નેશ?
યજ્ઞેશ, યજ્ઞેશ.
યજ્ઞેશભાઈ,
પતી જ જાય અહીંયા જ.
યજ્ઞેશભાઈ પણ નવસારી છે. યજ્ઞેશભાઈ, બોલો.
આ મારું પહેલો અનુભવ છે ટ્રેકિંગનો, પણ ખરેખર અત્યારે બી રોમાંચ અનુભવાઈ રહ્યો છે અને સર કરીશું છેક ઉપર સુધી ફોર્ટને સર કરીશું આજે.
ઓકે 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 હા, ઓકે ઓકે બધા तमन्नाओं की दुनिया है हमारी दोस्तों, हौसला बुलंद है। मंजिल उसी को मिलती है जिनके सपनों में जान होती है। केवल पंखों से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। જો દોસ્તો,
મારો જો હોસલાથી ઉડાન.
જો જો કેટલું કપરું ટ્રેકિંગ છે દોસ્તો, તમે જોઈ શકો છો અમારા જીમિલભાઈ. તો ફરીથી પાછું આવું નવું નવું કંઈ ને કંઈ તમને બતાવતા રહીશું. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.